આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના દાંતામાં સૌથી વધુ આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. તેમની સાથે વડગાંવમાં ચાર ઇંચ, કડાણામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ અને શહેરામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સરેરાશ સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. સૌથી વધારે સૌરાષ્ટ્રમાં મેઘમહેર જોવા મળી. ગુજરાતમાં આજ સુધીમાં એટલે કે જેઠ માસના કૃષ્ણ પક્ષમાં સરેરાશ સાત પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ વરસ્યો છે અને આટલા વરસાદ પછી દસ દિવસમાં ગુજરાતના કુલ બસો સાત જળાશયોમાં આડત્રીસ પોઈન્ટ એકતાલીસ ટકા જળ સંગ્રહ થયો છે, જે ગત તારીખ છવ્વીસ જૂનના આડત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા હતો, એટલે કે યથાવત રહ્યો છે. પરંતુ માત્ર સૌરાષ્ટ્રનું ચિત્ર ઉજળું છે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં સરેરાશ આઠ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ નોંધાયો છે. જળસંગ્રહ તેર ટકાથી વધીને આજે ત્રેવીસ પોઈન્ટ બાવન ટકા થયો છે અને દસ ટકાનો નોંધપાત્ર વધારો થયો છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. આઠથી ચૌદ જુલાઈમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની શક્યતા. અષાઢી બીજના દિવસે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ મંદ રહેશે. ચૌદથી બાવીસ તારીખમાં સમગ્ર રાજ્યમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.